મહેસાણા કડી પોલીસ સ્ટેશનના એક પોલીસ કર્મચારીનો વિડીયો હાલમાં વાયરલ થયો છે, જેમાં પોલીસ કર્મચારી ચેતન પરમાર પૈસાની માંગ કરી રહ્યો છે. પોલીસ કર્મીએ ઓછો મુદ્દામાલ બતાવવા માટે પૈસાની માંગ કરી હતી. વાત છે બોરીસણા ગામની, જ્યાં બોરીસણા ગામમાં દારૂ પકડાયો હતો, જે બાદ પોલીસ કર્મચારીએ ઓછો જથ્થાનો દારૂ પકડાયો છે તે બતાવવા માટે રૂપિયાની માંગ કરી હતી. પોલીસે બુટલેગર સાથે પતાવટ કરી રહ્યા છે, તે વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આપને જણાવી દઈએ કે બોરીસણા ગામમાંથી ચોસઠ નંગ બિયરની બોટલો પકડાઈ હતી, જેની સંખ્યા ઓછી બતાવવા માટે પોલીસ કર્મીએ પૈસાની માંગ કરી હતી.
તમે સમજીને કહો યાર, ક્વોલિટી છે.
તમે તમે કહી દો, મારે કશું કહેવું નહીં. તમે મને નહીં ઓળખતા?
મેં તો તમને કીધું યાર કહેવાનું કે મારા હવે તમે કહો તમારો, તમે તો હા યાર પોણી
એટલે જ હું કહું છું કે તમે જે બેનો આંકડો કહો છો એ બહુ કહેવાય. કંઈ એવું જ નહીં કે તમે પચાસ પચાસ બાતમીદારોને આલવાના હોય.
બાતમીદારને તો હાલવાના જ, પણ પચાસ તો ના હોય ને, પચાસ તો ના હોય ને, બાતમીદાર તો અમારે હાલવાના જ હોય.
છેલ્લા પચાસ પચાસ આલવાના તો પછી એટલે મને આંકડો કહી દો, મને ખબર પડે. આંકડો છેલ્લો કહી દો તમે તાર. એ તો ભાઈ સાહેબને વાત કરી લે, એની ચિંતા નહીં, પણ આંકડો કહી દો મને ખાલી.
તમે તમે ભલો મારા જો પચાસ ઓછા, બસ બીજું કહો કે પચાસ ઓછા તમારા ભલા હમ બીજું કહો કે
દોઢ. કશો વાંધો નહીં. તો સાહેબ કેટલી વારમાં આવે છે?
સાહેબનું કોઈ નક્કી ના જ હોય. તમે વાત કરો, તમે તમારી વાત થાય જ છે ને.
સભામાં બેઠા છે, મારે તો વાત થાય છે.
સભામાં તો સભા તો હજુ અડધો કલાક પોણો કલાક છે.
એ તો સભા.